લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં હતા અને આજે ફરી એકવાર તે ચર્ચાનો વિષય બન્યા છે. તેમણે તેમના સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરી છે અને તે સરકાર પાસે માંગ કરી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ કે તે શેની માંગ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી ચર્ચાનો વિષય હતા અને ફરી એકવાર તે આજે ચર્ચામાં આવ્યા છે. આપણે થોડા સમય પહેલા જોયું પણ હતું કે તેમણે સોમનાથના તાલાળામાં મોટી બબાલ કરી હતી અને તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તે ધરપકડ બાદ ક્યાંક ને ક્યાંક તે મામલો ઠારવામાં આવ્યો હતો. ત્યારે તે આપણે જોઈ પણ રહ્યા છે કે devayat khavad તેના લોક ડાયરાના મંચ ઉપરથી મોરે મોરા અને રાણો રાણાની રીતરે તેવા સ્લોગન વાપરી અને લોકોને ઉત્સાહમાં લાવે છે અને તે પણ સરકારોના નિયમનું ઉલ્લંઘન કરતા બતાતા હોય છે. ત્યારે તેમણે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ કરી છે કે rajkotમાં જે આ હેલ્મેટ ડ્રાઈવ ચાલી રહી છે તેનાથી સામાન્ય લોકોને ઘણી બધી તકલીફો થાય છે અને તેને લઈ અને નિયમોમાં કાંઈક ફેરફાર આવવો જોઈએ અને તેમને રાહત મળે તેવા નિયમો આવવા જોઈએ. પણ હવે જોવાનું એ છે કે devayat khavad પોતે પણ સરકારોના નિયમનું પાલન નથી કરતા અને ઉલ્લંઘન કરતા બતાતા હોય છે. ત્યારે એમની ફરજ છે લોક ડાયરાના કલાકાર તરીકે કે તે સરકારના નિયમોનું પાલન કરે અને તે લોકોને પણ તેનાથી ઇન્ફ્લુએન્સ કરે કે તે પણ તે નિયમો છે તેનું પાલન કરે. પણ અહીંયા તો કંઈક ઊંધું જ થઈ રહ્યું છે. ત્યારે devayat Khavadે તેમની પોસ્ટ ઉપર શું કહ્યું, સૌ પ્રથમ સાંભળીએ તેમને.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું devayat khavad અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે rajkotના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે. ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે, કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કે એક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ.
આ હતા સૌ યુવાનોના લોકપ્રિય કલાકાર devayat khavad, જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. પણ Devayat Khavadને કહેવાનું ખાલી એટલું જ કે અનેક એક્સિડન્ટ થતા હોય છે અને અનેક લોકો આમાં અકસ્માતમાં મૃત્યુ પામતા હોય છે. ત્યારે આ હેલ્મેટ ડ્રાઈવ ખાલી એક નિયમ નથી, તે લોકોની સુરક્ષાના પગલાં પણ છે. તો આની ઉપર કડક નિયમોનો, કાયદાનો નિયમો ના થાય કે પાલન ના થાય તો તેમની સેફટીનું શું? આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.